હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ અને બુધવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો સત્તરસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં.
તમને હા એમ એકત્રીસ લીલો બનોભાઈ, બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા કેટલા તો કરે માલ
એ જોવા દેજો. એટલે આ સારું આવ્યું પાછું. હું પેલે કેટલી છે?
એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંત્રીસ. ફૂલ તેજી ભાઈ, પાંત્રીસ.
બસો પાંત્રીસ છે. ડિમાન્ડ આવી.
ધીરે ધીરે આવે છે. પાંચ છત્રીસ
મને પાછો ફોન કરવો
પાંત્રીસ ની ડિમાન્ડ આવી.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ બસો ઓગણચાલીસ.
ઓલાથી સારું હો.
હારો હારો
એકલી લીધો ભાઈ, બાકી તેજી તો આવવાની.
તેજી છે હો.
હા હો, હા ઓગણચાલીસ ઓગણચાલીસ બે ઓગણચાલીસ બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ, ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ
ઓગણચાલીસ છે. અરે એકતાલીસ.
હા, સારો છે હો માલ થોડો. બસો બેતાલીસ છે, પાંત્રીસ નો વકલ છે.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો વીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ને ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ પચાસ એકાવન એક
હે હા સાહેબ,
બાવન.
બાવન ત્રેપન
માપની છે સારી.
ચોપન.
ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ. હાલો ભાઈ, રહી જાઓ હો ભાઈ, રહી જાઓ ભાઈ.
પચીસ મગાવી લેવો.
ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ થઈ ગયા એ તો બારિયા કીધું ના.
હાઠ કરો, હાઠ એકસઠ
એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બસો પાસઠ સાસઠ
ત્યાં હાઠ પાંસઠ
માલ હારો.
સાસઠ રૂપિયા બસો સાસઠ. ઓર્ડર લીધે જ રાખો ભાઈ.
સાઈઝ હારી.
સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ સડસઠ
એન કે કરતા સાઈઝ હારી.
સડસઠ કરો ભાઈ.
અડસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર
એકોતેર એકોતેર
આ કોલ્ડમાં રાખ્યો તો તો ખરો એવો ને એવો
બોતેર રૂપિયા બોતેર. કનુભાઈ હમણાં અટી લેતા નહીં ભાઈ. બોતેર બસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર
અત્યાર સુધી કોઈને બતાવ્યો નહીં.
કેટલી છે? પાંત્રીસ તોતેર કરી નાખો.
તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા રવિ તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર
ત્રણ વાર હાલો.
ચુમ્મોતેર ચા.
રૂપિયા ચુમ્મોતેર. એ ત્રણસો માં જ કરવાનો છે. પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એકાશી.
ગેરંટી વાળો રૂપિયો નાખી ગયો. એકાશી
વાહ બારિયા વાહ. એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો એકાશી
આવા ગયો.
આના ફોન લાગે ભનુભાઈ.
હાલો હવે
એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી. લગડી માલ છે ભાઈ, સુપર માલ.
નાખી ગયો તો એક રૂપિયો ભાઈ.
ત્રાસી ચોર્યાસી પંચ્યાસી સાસી સાસી રૂપિયા સાસી.
પંચ્યાસી કરી નાખો. હાલો, રૂપિયા રૂપિયામાં નહીં આવે એમ કે
લીટી માર બારિયા એકાદી સાસી રૂપિયા સાસી સાસી
લઈ લો ને. આમાં બીજો વકલ છે કે
એ નથી, આ એક જ છે.
પંચ્યાસી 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 રૂપિયા બસો સત્યા સત્યાસી રૂપિયા છે ભાઈ.
આ એક જ છે. હા, એને આપી દો ભાઈ.
તો જોરદાર છે. બસો સત્યાસી સત્યાસી ને ત્રણ વાર
બારિયાને જવું. હાલો,
આપણે છે ને
બારિયા બસો સત્યાસી
બસો ને સત્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીના, સુપર માલ.
તો જ ભાવ કરશો તો જ બોલ કરી.
કરાવો તો ને કાકા પચીસ કટા લખજો.
આ કેટલી આગળ? એ આદા આગળ કેટલી છે ભાઈ? આની ડિમાન્ડ આપો ભાઈ.
આ જ ઉભો રહે તો હા એમ બરાબર છે, એને ખબર જ છે ડિમાન્ડ ની.
બસો ને અગિયાર રૂપિયા.
એને માલ તો જો ભાઈ જેન્ડી
અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા, બાર બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા છે ભાઈ કો. બસો બાર બાર રૂપિયા, બાર બાર રૂપિયા, બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ કોને. બાર તેર રૂપિયા, બસો ચૌદ
બાર વચ્ચે એક મિનિટ.
સુપર માલ છે.
સત્તર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા, બસો એકવીસ.
કાળુભાઈ
સાઠ હતી બાદ દસ કરો માં.
ઉભા રહેજો, ઉભા રહેજો. તો માલ તો જુઓ તમે કનુભાઈ.
બાવીસ રૂપિયા, બસો બાવીસ બાવીસ રૂપિયા, ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા, દોસો એકત્રીસ
એક જ એ કેટલા વકલ એ ભાઈ?
એકત્રીસ રૂપિયા, એકત્રીસ
હા હા બોલો ભાઈ.
એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા, બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા, બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, બસો ચાલીસ.
પચીસ કટા છે. ઉભા રહેજો, બોલે બોલે. તેત્રીસ. સુપર લગડી છે કાળુભાઈ, એક મિનિટ બોલા કાળુભાઈ.
ઇલા ભાઈ લંગડી માલ છે, આવો માલ જ જોવા ને મળ્યો.
પચીસ કટા, પચીસ કટા. તો માલ તો જુઓ તમે મનુભાઈ.
ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ, હા ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ
એ રજુ કાકા,
એ
રૂપિયા,
પચીસ કટા, પચીસ કટા.
આડા તું તો કાંક બોલ. હાલો
ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ, હા બેતાલીસ બેતાલીસ રૂપિયા, બસો ને બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા, તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા, બસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એક બાવન બાવન રૂપિયા, બસો બાવન બાવન રૂપિયા, બસો બાવન.
કાળુભાઈ બોલે, કાળુભાઈ બોલે, એમો બોલે. હાલો. બરોબર. બેતાલીસ કરી નાખો. બોલે બોલે બોલે, લીધો રૂપિયા. સુપર છે એમાં કઈ છેતાલીસ કરી નાખો. માલ હારો છે. અડતાલીસ. સુપર સાઈઝ છે. પચાસ. બાવન. મનુ કાકા અહીંયા ઉભા રહ્યો તમે.
આ સુપર માલ તો જોવો યાર, એકલા લાડવા.
લાડવા લાડવા લાડવા. હવે થઈ ગયો ભાવ કરો ને ત્રણ વાર.
ચોપન રૂપિયા, ચોપન ચોપન
મહેશ કાકાના
પંચ પંચાવન છે ભાઈ.
પંચાવન પંચાવન રૂપિયા, પંચા પંચાવન રૂપિયા, પંચા પંચાવન રૂપિયા, બસો પંચાવન ને છપ્પન છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા, છપ્પન છપ્પન
નાખી દઉં કે ભલે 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 ભલે. મારા છે ને નહીં પંચાવન કોના? ઉભા ઉભા રે. નહીં નહીં, એના હતા. તો આવવા જો. ઉભા રે, ખાલી થવા છે ભનુ કાકાનું મન છે.
છપ્પન રૂપિયા, છપ્પન છપ્પન રૂપિયા, છપ્પન છપ્પન ને ત્રણ વાર બારિયા, બસો ને છપ્પન રૂપિયા સુપર માલ.
ત્રણ વાર હાલો. વાહ ભૈયા ભાઈ વાહ.
બસો ને છપ્પન રૂપિયા સુપર માલ
આદાનો માલ, આદાનો. લખાવી દેજે હવે. હવે લખાવી દેજે હવે.
આપી દઉં ને.
બસો અઠ્યાવીસ, હા અઠ્યાવીસ, બસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા છે ભાઈ કોઈ. મનુભાઈ બોલું ભાઈ કોઈને. ત્રણ વાર બસો અઠ્યાવીસ સામુદ્રી. અને લખાવી દીધો. હજી બીજા હોય
બસો ને અઠ્યાવીસ રૂપિયા, બસો ને અઠ્યાવીસ રૂપિયા.
છે ભાઈ. મેહુલભાઈ, બસો.
રૂપિયા કેટલા? એકસો એસી. હવે નાનો પડશે. એકસો ને એકસો એસી મૂકું ભાઈ કોઈના. એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, એકોતેર રૂપિયા બોલ ભાઈ, એકસો એકોતેર, એકોતેર રૂપિયા છે ભાઈ. જો જાય છે ભાઈ એકોતેર, એકોતેર રૂપિયા, એકસો ને એકોતેર, એકોતેર રૂપિયા બોલ ભાઈ, એકસો એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચો પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર, છોતેર રૂપિયા, એકસો છોતેર, છોતેર રૂપિયા, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ત્યાસી, એ ચોર્યાસી, ચોર્યાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા, એકસો ને નેવ્યાસી તમારે નેવ્યાસી, એકસો નેવ્યાસી, નેવ્યાસી ને નેવું, નેવું રૂપિયા, એકસો ને નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, એકસો ને નેવું, નેવું. હાલ ભાઈ થોડીક ઝડપ રાખો ભાઈ. નેવું રૂપિયા, એકસો ને નેવું ને એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું, ત્રણ વાર મોરારી, એકસો ને એકાણું રૂપિયા.
એકસો એકાણું રૂપિયા.
હલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ આના.
પંચાવન ડેલી, હાલો પંચાવન.
પંચાવન ડેલીના
પંચાવન કોની છે?
મેહુલભાઈ એકસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર, એકોતેર, એંસી, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા જમાઈ તો જાય છે, એકસો ને એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, એકસો ને એકાશી, એકાશી, બાસી, બાસી રૂપિયા, એકસો બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા જમાઈ કો બાસી. કોણ છે ભાઈ? થોડીક હા, આગળ જો ભાઈ થોડાક. બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી, એકસો બાસી, ત્રાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, પંચાવન, પંચ્યાસી રૂપિયા, એકસો પંચા પંચ્યાસી.
હાલો હાલો, સારું છે.
પંચ્યાસી રૂપિયા, એકસો ને પંચા પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી આપી દો ભાઈ, પંચ્યાસી, પંચ્યાસી ને ત્રણ વાર બોન, એકસો ને પંચ્યાસી રૂપિયા.
ચાલો બાપા.
એકસો પંચ્યાસી રૂપિયાના.
હાલો.
એવડા પડી ગયા છે.
હા, આગળ આગળ આવશે જ તે. ભાઈ થોડી ઘણી નથી.
સફર પૂરું થઈ ગયું, બસો ના હોળ
બારિયાને એકસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ ને બોલો ભાઈ. હા હા, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા બોલ ભાઈ, એકસો બત્રીસ રૂપિયા.
સારું છે હો.
બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, કનુભાઈ થોડીક ઘણું, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 એકસો આડત્રીસ ને ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા બોલું ભાઈ આપણે, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ, એકસો છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, એકસો સુડતાલીસ, ત્રણ વાર મોહન ટ્રેડિંગ, એકસો ને સુડતાલીસ રૂપિયા.
એકસો સુડતાલીસ રૂપિયા.